Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર સાત, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો દાખલા નંબર સાત જોઈશું. શું કીધું છે? જેમાં ખૂણો એ કાટખૂણો, એટલે એવી આકૃતિ દોરી, ખૂણો એ કેવો છે? કાટખૂણો. અને એ બી બરાબર એસી હોય તેવા કાટકોણ ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી અને ખૂણો સી શોધો. એટલે ખૂણો બી અને ખૂણો સીનું માપ શોધવાનું છે. તો અહીંયા આપણે ખબર છે ખૂણો એ બરાબર કેટલો થશે? નેવું અંશ થશે. હવે આપણે બાજુ આપેલી જ છે. શું આપેલી છે? એ બી બરાબર એસી. બરાબર સમાન બાજુ હોય તો એ બીનો સામેનો ખૂણો સી અને એસીનો સામેનો ખૂણો બી. તો આવશે ખૂણો સી બરાબર ખૂણો બી થાય. આટલું કેમ? પ્રમેય સાત પોઈન્ટ બે મુજબ. હવે આપણે ધારો કે ખૂણો સી બરાબર ખૂણો બી બરાબર એક્સ લેતા લઈએ તો પહેલાં આપણે હવે ખબર છે ત્રિકોણ એ ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી બરાબર એકસો એંસી અંશ. એનું માપ કેટલું? નેવું. બી કેટલો? એક્સ. સી કેટલો? એક્સ. બરાબર એકસો એંસી અંશ. ટુ એક્સ બરાબર એકસો એંસી માઇનસ નેવું, તો કેટલું આવશે? ટુ એક્સ બરાબર નેવું. તો હવે આપણે શોધીએ એક્સ બરાબર કેટલું આવશે? નેવું ભાગ્યા બે એટલે પિસ્તાલીસ. એટલે એક્સ બરાબર કેટલું આવ્યું? પિસ્તાળીસ આવ્યું, પિસ્તાળીસ અંશ. તો આપણે ખૂણો ધાર્યો હતો તો ખૂણો બી અને ખૂણો સી પણ કેટલો આવશે? પિસ્તાલીસ અંશનો આવશે. કેટલાનો આવશે? પિસ્તાલીસ અંશનો આવશે.